ઉત્તર ગુજરાત ફિઝિશિયન એસોસિએશન અને એસોસિએશન ઓફ ફિઝિશિયન ઓફ અમદાવાદ દ્વારા આયોજિત એન્યુઅલ કોન્ફરન્સ હોટલ તાજ, ગ્રામ ભારતી, અમરાપુરા, ગાંધીનગર ખાતે યોજાઈ હતી. આ અવસરે વિશેષ ઉપસ્થિત રહેલા રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ડોક્ટરોને સંબોધન કરતા જણાવ્યું હતું કે સરકારના ખભે ખભા મિલાવી ડોક્ટરો કાર્ય કરે છે. સરકાર લોકો માટે જ છે, પણ કેટલાક પેચીદા પ્રશ્નો વચ્ચે સમાધાનનું વલણ રહેલું હોય છે. પ્રજા અને જ્યુડિશિયલ બંને વચ્ચે તાલમેલ કરીને સરકારે ચાલવાનું છે. સાથે સાથે એમ પણ ઉમેર્યું કે હવે આપણું મેડિકલ સાયન્સ બદલાઈ રહ્યું છે. ડોક્ટરોના નવા સંશોધનો અને એજ્યુકેશનનો આ પ્રચાર હંમેશા માટે ચાલુ રહે તે યોગ્ય છે. ફિઝિશિયનને તે 24/7 ડ્યુટી છે, ત્યારે કોઈપણ દર્દી સાથે ગેરવર્તન ન થાય અને તમારા સારા વર્તનથી તેમના મદદરૂપ થઈ શકો તેવું વર્તન રાખવા પર પણ મંત્રીએ ભાર મૂક્યો હતો, કારણ કે ડોક્ટર જ્યારે તેના સારા વર્તનથી ઓળખ બનાવે ત્યારે દર્દી અને દર્દીના સગા 50% ચિંતામુક્ત માત્ર વર્તનથી થઈ જતા હોય છે. ઉપરાંત તેમણે ડોક્ટરોને ઉલ્લેખીને જણાવ્યું હતું કે બુદ્ધિશાળી લોકો એકસાથે એક જ સમયે એક જ કમ્પાર્ટમેન્ટમાં નથી રહી શકતા, એ પરમ સત્ય છે. માટે કંઈ જ ને નવું ને નવું કરવા આ ધગશ તેમને પ્રેરણા આપતી રહે છે. પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખતા બ્લડ ડોનેશનનું મહત્વ સમજાવતા તેમણે ઉમેર્યું હતું કે બ્લડ ડોનેશનનું કામ ગુજરાતમાં ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું છે, પરંતુ આગળ પણ આ જ રીતે કામ ચાલતું રહે, ઇમરજન્સીમાં બ્લડની અછત ક્યારેય ન વર્તાય માટે બ્લડ ડોનેશનની પ્રક્રિયા સતત ચાલુ રાખવા પર પણ ભાર મૂક્યો હતો. અંતે ઉપસ્થિત ડોક્ટરોને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે કોઈપણ બાળક જન્મે એટલે મોટાભાગના બાળકોના માતા પિતા તેમને ડોક્ટર બનાવવાની આશા વ્યક્ત કરે છે. તેઓ આ સન્માનીય વ્યવસાય છે, એટલે તમે સદનસીબે આ વ્યવસાયમાં આવ્યા છો અને આ વ્યવસાય વિશ્વાસનો વ્યવસાય છે, માટે તેનું સન્માન કરો તથા ક્યારેક નાના મોટા જિલ્લાઓમાં પણ સંગઠનના વ્યાપ વધારવામાં આ રીતે કોન્ફરન્સ અથવા નાના નાના કાર્યક્રમો દ્વારા યુનિટ થકી બેસ્ટ કાર્ય થઈ શકે તે માટે પ્રયાસ કરતા રહેવા પણ મંત્રીએ ઉમેર્યું હતું.